તો આ તરફ ઉપરવાસમાં સારા વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાંથી પણ બે લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાતા નર્મદા નદીની જળસપાટીમાં વધારો થયો છે. ઉપરવાસ મધ્યપ્રદેશના ડેમ ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર બંનેમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમના સરદાર સરોવરમાં પાણીની આવક વધી બે પોઈન્ટ દસ લાખ જેટલી થઈ છે. જોકે નર્મદા ડેમની જળસપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ સાઠ મીટર પર પહોંચી છે અને પાણીની આવક વધતા નર્મદા ડેમમાંથી બે લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે ભરૂચમાં ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી ફરી વોર્નિંગ લેવલ વટાવતા તરફ આગળ વધી રહી છે. અત્યારે સપાટી વીસ પોઈન્ટ તેતાળીસ ફૂટને સ્પર્શી છે. તો જિલ્લા કલેક્ટરે નીચાણવાળા વિસ્તારના નાગરિકોને સતર્ક રહેવા માટેની સૂચના પણ આપી છે. તો આ તરફ ઉપરવાસમાં સારા વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાંથી પણ બે લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાતા નર્મદા નદીની જળસપાટીમાં વધારો થયો છે. ઉપરવાસ મધ્યપ્રદેશના ડેમ ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર બંનેમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમના સરદાર સરોવરમાં પાણીની આવક વધી બે પોઈન્ટ દસ લાખ જેટલી થઈ છે. જોકે નર્મદા ડેમની જળસપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ સાઠ મીટર પર પહોંચી છે અને પાણીની આવક વધતા નર્મદા ડેમમાંથી બે લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે ભરૂચમાં ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી ફરી વોર્નિંગ લેવલ વટાવતા તરફ આગળ વધી રહી છે. અત્યારે સપાટી વીસ પોઈન્ટ તેતાળીસ ફૂટને સ્પર્શી છે. તો જિલ્લા કલેક્ટરે નીચાણવાળા વિસ્તારના નાગરિકોને સતર્ક રહેવા માટેની સૂચના પણ આપી છે.